टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 5 ફેબ્રુઆરી 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે મહાસુદ આઠમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એ ભરણી બની રહ્યું છે. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે મેષ રાશિમાં છે. અર્થાત આજે જે કોઈ બાળકનું અવતરણ થાય એની જન્મરાશિ મેષ રહેશે. મેષ રાશિ રાત્રિના 26 કલાક અને 15 મિનિટ અર્થાત 2 વાગે ને 15 મિનિટ સુધી રહેશે. અર્થાત જે વ્યક્તિનો, જે જાતકનો જન્મ રાત્રે 2:15 સુધી થાય એની જન્મરાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ વિશે. એ પૂર્વે જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 18 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 30 મિનિટ થશે. રાહુકાલમની વાત કરીએ તો આજે બપોરે 12 કલાક અને 54 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 18 મિનિટ સુધી રાહુકાલમ ચાલશે.
વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 46 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 31 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે બુધાષ્ટમી છે. આઠમ બુધાષ્ટમી બની રહી છે. બુધવારને અષ્ટમીના કારણે બુધાષ્ટમી સાથે આજે ભીમાષ્ટમી પણ છે અને ખોડિયાર માતાની જન્મ જયંતિ પણ છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આપ ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર જોવા મળી શકો. આજે નાણાકીય બાબતોમાં કોઈની ઉપર પણ અંધવિશ્વાસ ન કરવો એ આપના માટે હિતાવ રહેશે. વ્યવસાયના સંબંધમાં તમારી યાત્રાઓ આજે સફળ થઈ શકે એમ છે. કોઈ સફળ બિઝનેસ પ્લાન હોય તો આજે નિશ્ચિત સફળતા મળી શકે. આજે પારિવારિક જીવનમાં સ્નેહીજનોનો સંપૂર્ણ સહયોગ પણ આપને મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. પ્રણય જીવનમાં આજે તમને તમારા સાથી તરફથી અર્થાત પ્રેમી તરફથી મીઠાશ બની રહે, અર્થાત બંનેની વચ્ચે સુમેળ આજે જળવાઈ રહે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે આપ લાલ રંગનો પ્રયોગ કરો, આપનો દિવસ અનુકૂળ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપે વિષ્ણુ ભગવાનની સેવા કરવી, આરાધના કરવી શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયક અને શુભ સાબિત થાય એ પ્રકારના પૂર્ણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. આજે તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે, જેથી દૈવી આશીર્વાદનો આપ અનુભવ કરી શકશો. આજે કાર્યસ્થળ ઉપર તમારો પ્રભાવ અને મહત્વ વધતા જોવા મળી રહ્યા છે. આજે તમે વ્યવસાયિક કાર્યમાં નિશ્ચિત સફળતાને પ્રાપ્ત કરી શકો. મહેનત થોડી અવશ્ય લાગશે.
નોકરીમાં અધિકારીઓ તમારા ઉપર વિશ્વાસ જતાવશે, અર્થાત આજે તમે વિશ્વાસપાત્ર પણ બની શકશો. તો ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. આજે આપના માટે શુભ રંગ ક્રીમ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે આપે નારાયણના કોઈ પણ મંદિરમાં, એટલે વિષ્ણુ ભગવાનના કે કૃષ્ણના કોઈ પણ મંદિરમાં દર્શન અવશ્ય કરવા આપના માટે હિતાવ રહેશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે તમે આજે સાહસિક નિર્ણયો લઈને તમારા કરિયરમાં, તમારા જીવનના ગ્રોથને પ્રાપ્ત કરી શકો એમ છો, આગળ વધી શકશો. તમને તમારા ઉપરી અધિકારીઓ તરફથી પ્રોત્સાહન અને સહયોગ મળવાના પણ યોગો બની રહ્યા છે. સહકર્મીઓના કારણે ક્યાંક થોડોક તણાવ આવી શકે છે, પણ વધારે ચિંતા કરવાની જરૂર નથી. આજે તમને વ્યાપારમાં બુદ્ધિથી વૃદ્ધિનો લાભ અવશ્ય મળશે. જ્યાં બુદ્ધિનો ઉપયોગ કરશો ત્યાં નિશ્ચિત તમને લાભના અવસરો આજે મળશે. આજે તમને બાળકો સાથે મનોરંજક પળો વિતાવવાનો પણ અવસર મળશે. તો ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે દિવસ સાનુકૂળ કે મંગલકારી છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે હરિત લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશું? આજે ગણેશજીની આરાધના તમારે કરવી દુર્વાદલ અર્પણ કરીને, અર્થાત દુર્વા ગણેશજીને અર્પણ કરી એમનું પૂજન કરવું તમારા માટે હિતાવહ રહેશે. જી,
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ આપ શ્રી માટે લાભદાયક રહેશે, પરંતુ આજે તમને કદાચ કામનું દબાણ પણ વધી શકે છે. કામનું પ્રેશર રહેશે, પણ લાભ અવશ્ય નિશ્ચિત મળતા જોવા મળી રહ્યા છે. આજે તમે ઘણી બાબતોમાં ક્યાંક મૂંઝવણમાં પણ પડી શકો કે આ કરવું, આ ન કરવું. આજે અટકેલું સરકારી ક્ષેત્રનું કામ પાર પડશે એ પ્રકારના ગ્રહમાન છે. આજે વ્યવસાયમાં કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. કર્મચારી અથવા સહકર્મીઓ અંગે થોડોક તણાવ, થોડોક મતભેદ થવાની પણ સંભાવના. એટલે આમ કહી શકે દિવસ લાભ કરતા તો રહેવાનો છે આર્થિક દ્રષ્ટિએ, પણ ઉતાર ચઢાવ એટલે મૂંઝવણવાળો પણ બની રહી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે કાંસાના પાત્રમાં ઘી ભરી અને દેવાલયમાં દાન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યવહારિક રીતે કામ લેવું પડશે, અર્થાત બી પ્રેક્ટિકલ, તમારે પ્રેક્ટિકલ બનવું પડશે. કેટલાક લોકો તમારો ફાયદો ઉઠાવવાનો આજ પ્રયાસ કરશે, તમે જાણો છો, છતાંય છેતરાતા અટકવું જોઈશે. આજે વ્યક્તિઓને ઓળખી પ્રમાણનું કામ કરવું હિતાવ રહેશે. આજે કાર્યસ્થળ ઉપર વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે. આજે રાજનૈતિક ક્ષેત્રમાં તમારી રુચિ વધી શકે છે. તો આજે સાંજે પરિવાર સાથે ક્યાંક હરવા ફરવા જવાનું તમે વિચારણા નિર્માણ કરી શકો, એટલે એકંદરે તમારા માટે દિવસ સાનુકૂળ થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે આપે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનું શ્રવણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમે તમારી રચનાત્મક ક્ષમતાઓનો લાભ મેળવી શકો છો. કમાણી સારી રહેશે. વ્યવસાયને વિસ્તારવાની યોજનાઓ પણ આજે નિર્માણ થઈ શકે. કેટલીક અટકેલી સામગ્રી, તમારું ક્યાંક અટકી ગયેલું પેમેન્ટ હોય, કોઈ વસ્તુ દબાયેલી હોય, એ બધું આજ બહાર આવી શકે છે. કેટલાક રહસ્યો પણ આજે ઉજાગર થઈ શકે છે. આજે આનંદની અનુભૂતિ પણ થશે. આજે કોઈ મિત્ર અથવા ભૂતપૂર્વ પરિચિતનો લાભ અને સહયોગ આપને મળી શકે. તમને આજે કોઈ શુભ કે અશુભ સમાચાર મળવાના પણ સંકેત છે. સાવચેત રહેવાની અને સેવા કરવાની વડીલોની આપના માટે હિતાવ રહેશે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ છે દુર્વા શ્યામ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય, આજે ગણેશજીની આરાધના ગણેશ અથર્વશીર્ષ દ્વારા જો કરો છો તો દિવસ વધારે શુભ અને વધારે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે વ્યાપાર અને કાર્યની દૃષ્ટિએ દિવસ ઘણો સારો સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. તમે તમારા કાર્યસ્થળ ઉપર અધિકારીઓ તરફથી પ્રોત્સાહન મેળવશો. આજે પ્લાનિંગ અને મેનેજમેન્ટ ક્ષમતાના કારણે તમારું કાર્ય સમયસર પરિપૂર્ણ થશે. આજે તમને કોઈ મિત્ર અથવા અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળશે, જે આપના વ્યવસાયને આપની મૂંઝવણમાંથી બહાર નીકળવામાં મદદરૂપ થઈ શકે. આજે લાગણીમાં આવીને કોઈ પણ પ્રકારનું કામ ન કરવું, સમજી વિચારીને કરવું એ જ આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય, આજના દિવસે આપે ભગવાન વિષ્ણુની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ અષ્ટમ કહેતા આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ સખત મહેનત વાળો જોવા મળી રહ્યો છે. વધારે મહેનત કરવી પડશે. જો તમે થાકી જશો પણ તમારી મહેનત અવશ્ય ફળ આપશે, કારણ કે આજે વર્ક તમારે થકાવી નાખવાવાળું બનશે, પણ જે મહેનત કરી છે એનું પરિણામ અંતે લાભદાયી સાબિત થવાનું છે. આજે તમને સંયમ અને ધૈર્ય સાથે આગળ વધવાની સલાહ આપવામાં આવે છે, તો દિવસ વધારે શુભ અને સાનુકૂળ થઈ શકે. આજે તમે વ્યાપારમાં લાભની નવી તકો પ્રાપ્ત કરી શકો છો. નિશ્ચિત આજે લાભ ન થઈ શકે, પણ એ તકના કારણે ભવિષ્યમાં સારો લાભ થઈ શકે. પારિવારિક વિવાદ ચાલી રહ્યો હોય તો એ આજે સમાપ્ત થશે, એ બાબતનો લાભ આજે અવશ્ય મળશે. તો ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ એટલે કેસરી રંગ. કોઈ પણ રીતે આજે કેસરી રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય, આજે જરૂરિયાતમંદ વ્યક્તિ લાગે એની મદદ કરવી, ભોજન કરાવો કે દાન દક્ષિણા કરો, આપના માટે શુભ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. ધન રાશિ. ધન રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા સાબિત થશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સજાગ અને સભાન રહેવાની જરૂર છે. આજે કામનું દબાણ રહેશે, કેટલીક ટેકનિકલ સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે. ઘરેલું સમસ્યાઓ પણ આજે ઉત્પન્ન થઈ શકે, જેના કારણે તમે માનસિક તાણમાં રહી શકો. આજે બેચેનીવાળો દિવસ રહી શકે. આજે તમને તમારા સાસરિયાઓ તરફથી લાભ મળવાની એક આશંકા છે, તો દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી લે ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેશે સોનેરી. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ કરો, મંગલકારી નીવડશે. ઉપાય, આજે આપે શિવજીના મંદિરમાં જઈ કેસરવાળા જળથી અભિષેક કરો, મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોથી સાવચેત રહેવાની જરૂર છે, દૂર રહેવાની જરૂર છે, જેમાં તમે ફસાઈ ન શકો. વિવાદને વાતચીતથી ઉકેલવાનો પ્રયાસ કરવો આપના માટે આજે શુભ સાબિત થશે. જો વાતચીતથી વિવાદને ઉકેલવા પ્રયાસ કરશો તો નિશ્ચિત સમાધાન અજાવી શકે એમ છે. આજે સહકર્મીઓ અને સહયોગીઓનો સાથે તમારે તાલમેલ જાળવી રાખવો પડશે, તો આપનો દિવસ સાનુકૂળ રાખવામાં એ લોકો મદદરૂપ થશે. આજે કરેલા રોકાણનો લાભ અવશ્ય મળશે, તો આજે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે દિવસ શુભ છે. યાત્રા અને વાહન પાછળ ધન ખર્ચ થવાના યોગો છે. ટૂંકમાં વાત કરીએ તો દિવસ તમારા માટે અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે ઘેરો વાદળી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ગણેશજીની આરાધના નારદકૃત ગણેશ સંકટનાશન સ્તોત્રથી કરવી તમારા માટે મંગલકારી સાબિત થઈ શકે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ઘ, સ, શ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ફાયદાકારક એટલે લાભકર્તા સાબિત થશે. પારિવારિક જીવનમાં સુખ અને આનંદની અનુભૂતિ કરાવવાળો આજનો દિવસ બની રહેવાનો છે. તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં જો કડવાટ આવી ગઈ હોય તો એ સંબંધો આજે મધુર થશે, સંબંધોમાં મીઠાશ સુધારો આવશે. આજે તમને વ્યવસાયમાં તમારા સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળવાના યોગો બની રહ્યા છે. તો આજે તમે લોખંડના વ્યવસાયમાં સારું એવું નાણું કમાઈ શકો એમ છે. જે લોકો લોખંડના બિઝનેસમાં છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, એ લોકોને આજે નિશ્ચિત લાભ થઈ શકે. લોખંડના ફર્નિચરમાં, લોખંડમાં, લોખંડના કાર્યમાં કે પછી લોખંડના વાહનનો વ્યવહાર કરતા હોય, તમામ માટે આજે દિવસ ફાયદાકારક રહેશે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ એટલે વાદળી રંગ. કોઈ પણ રીતે વાદળી રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે ગણેશજીના મંત્ર જાપ કરવા, ગણેશ મંદિરમાં દર્શન કરવું અને ગોળનું સેવન અવશ્ય કરવું આપના માટે હિતાવહ રહેશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ.
રાશિચક્રની આ દ્વાદશ કહેતા 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ એકંદરે અનુકૂળ સાબિત રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાનો અવસર મળી શકે. કોઈના વિવાહ પ્રસંગ, કોઈ યજ્ઞ આદિમાં તો આજે શુભ પ્રસંગોમાં હાજરી આપવાનો અવસર મળશે. આજે તમે ભૌતિક સુખ સુવિધાઓ મળવાની સ્થિતિને પ્રાપ્ત કરશો, એટલે આજનો દિવસ તમારા માટે ખૂબ ભાગ્યશાળી છે, સુખ સુવિધાઓ વાળો બની રહ્યો છે. આજે તમને સન્માન મળવાના યોગો છે, તો વ્યાવસાયિક કાર્યમાં આજે પ્રગતિ સારામાં સારી થતી જોવા મળી રહી છે. આજે કોઈ પણ પ્રકારનું રોકાણ આજે ન કરવું એ તમારા માટે હિતાવહ છે, કારણ કે રોકાણ કરવા માટે આજે મીન રાશિના જાતકો માટે દિવસ શુભ નથી. તો આ રીતે સમજી દિવસની શરૂઆત કરવી હિતાવહ રહેશે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો એ લીલો રંગ બની રહ્યો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે નારાયણ અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નમો નારાયણાય. આ મંત્રનો જાપ તમારા માટે મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 5 અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. તો 5 નંબર મૂળભૂત બુધનો છે, આજનો વાર પણ બુધવાર, અને 7 નંબર કેતુનો છે. તો વ્યાપાર વ્યવસાયમાં નવી તકો મળી શકે છે. આજે મૂંઝવણ પણ બહુ આવી શકે છે, શું કરવું શું ન કરવું. શાંતિથી શાંત મનથી વિચાર કરી, ચર્ચા વિચારણા કરી નિર્ણય લેવા હિતાવહ રહેશે. આજે જે સારી તકો મળે છે એને ઝડપી અવશ્ય લેવી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વિશેષ ઉપાયની વાત કરીએ તો આજે ખોડિયાર જયંતિ છે, બુધાષ્ટમી છે. જે લોકોનો કુંડલીમાં બુધ ખરાબ હોય, વાણીમાં તકલીફો પડતી હોય, અટકી અટકીને બોલાતું હોય, તે તમામ લોકો આજના દિવસે ગણેશજીની પ્રતિમા ઉપર ગોળનું પાણી બનાવી અભિષેક કરે અથર્વ શીર્ષ દ્વારા. એક ચમચી પાણીમાં અત્તર ભેળવી ગણેશજીની પ્રતિમા પર અર્પણ કરવું અને આજ પછી એ જે ચડાવેલું જળ છે પોતાના ઉપર છાંટવું અને આ રીતે ગણેશજીની આરાધના કરવી આપના માટે ખૂબ મંગલકારી સાબિત થઈ શકે, વાણી માટે શુભ સાબિત થશે ગણેશજીની આરાધના.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે સમય થઈ રહ્યો છે આજના દિવસના મહામંત્રને જાણવાનો. તો નોંધી લઈએ આજનો આ વિશેષ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે કલ્યાણપ્રદ સાબિત થશે. મંત્ર છે ઓમ કાલિકાય ચ વિદ્મહે સ્મશાનવાસિન્યૈ ચ ધીમહિ તન્નો કાલી પ્રચોદયાત. આજે આ મહામંત્રનો જાપ આપના માટે મંગલકારી છે. એક માળા, બે માળા કે જેટલી થઈ શકે તમારા સમય અનુકૂળ કોઈ પણ સમય દિવસના આ મંત્રનો જાપ કરો છો, દિવસ આપના માટે સાનુકૂળ થતો જોવા મળશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.